હેલો મિત્રો, નમસ્કાર. Ncclasses ચેનલમાં તમારું મિત્રો હાર્દિક સ્વાગત છે. ખાસ કરીને જો તમે અમારી Ncclasses ચેનલમાં નવા હોય અને હજી સુધી આપણી Ncclasses ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બરાબર, ચેનલમાં નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું પણ મિત્રો ભૂલતા નહીં. બરાબર, સંપૂર્ણ અને સચોટ માહિતી આપણે તમારી સમક્ષ લઈને આવી ગયા છીએ. આજે આપણે વાત કરીએ તો પંચાયત વિભાગની અંદર મિત્રો મોટો વધારો થયો છે ભરતીને લઈ થયો છે, કેટલી ભરતી છે, કેટલી જગ્યાઓ વધી છે, બરાબર, સંપૂર્ણ માહિતી તમારી સમક્ષ મિત્રો આવી ગઈ છે. તો એની પહેલાં ચેનલમાં નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું મિત્રો ભૂલતા નહીં. બરાબર, તો હવે મિત્રો એમાં એટલી જગ્યાઓ છે કે આપણે આંકડાપત્રકની સંખ્યા જિલ્લાવાર અને સ્વવર્ગવાર અહીંયા આપી છે. સૌથી પહેલાં આપણે જોઈએ જિલ્લાનું નામ. એની પહેલાં ચેનલમાં નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો, અને અવનવી અપડેટ તમારા સુધી મળી રહે. તો એમાં મિત્રો સૌથી પહેલાં વાત કરીએ તો અહીંયા જે આપણો જિલ્લો બરાબર અમદાવાદ છે, તો અમદાવાદની અંદર જે જુનિયર ફાર્માસિસ્ટની એક જગ્યા નથી, મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર છ જગ્યાઓ છે. બરાબર, બીજી બાજુ ગ્રામ પંચાયત મંત્રી આઠ જગ્યાઓ છે, અમદાવાદની આઠ જગ્યાઓ છે. પશુધન નિરીક્ષક ચાર જગ્યાઓ છે, જુનિયર ક્લાર્કની નવ્વાણું જગ્યાઓ છે, આંકડા મદદનીશની ઝીરો, સ્ત્રી આરોગ્ય કાર્યકર મુખ્ય સેવિકા છ, નાયબ ચીટનીસ ચાર, ગ્રામ સેવક પંદર, લેબોરેટરી ટેકનિશિયન બે અને અધિક મદદનીશ ઇજનેર એની સાત જગ્યાઓ છે મિત્રો. બરાબર, એમ અલગ અલગ મિત્રો જગ્યાઓ છે. એમ કુલ જગ્યાઓ મિત્રો ખાસ કરીને વાત કરીએ તો કયા જિલ્લાની અંદર જે જગ્યાઓ આપેલી છે એમ અલગ અલગ અહીંયા આપણને આપેલી છે, પણ કુલ જગ્યાઓ જે આપેલી છે બરાબર, એક એક આંકડો અહીંયા તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, કારણ કે એક એક આપણે હું તને સમ બરાબર. હા, જો આપણે જે છે ને એ સંપૂર્ણ આંકડો અહીંયા ટોટલ હું તમને જગ્યાઓ કહી દઉં. બરાબર, તો મિત્રો સૌથી પહેલાં આપણે વાત કરીએ તો જુનિયર ફાર્માસિસ્ટની કુલ જગ્યાઓ જે અહીંયા આપી છે, બરાબર, ફાર્માસિસ્ટની જે પણ મિત્રો અહીંયા જગ્યાઓ આપી છે, બરાબર, તો એની કુલ જગ્યાઓ મિત્રો એકસો ને ચોસઠ અહીંયા આપી છે. કેટલી છે?
એકસો ને ચોસઠ. જે મલ્ટીપર્પઝ છે તો એની ચારસો અડસઠ છે, અડસઠ છે, બરાબર. આગળ જોઈએ તો ગ્રામ પંચાયત મંત્રી, જે ગ્રામ પંચાયત મંત્રી છે, બરાબર, તલાટી કમ મંત્રીની મિત્રો તેરસો જગ્યાઓ આપેલી છે. કેટલી છે? તેરસો જગ્યાઓ આપેલી છે. તલાટી કમ મંત્રીની તેરસો જગ્યાઓ. આગળ મિત્રો જોઈએ તો જુઓ, પશુધન, તો એની અંદર કુલ જગ્યાઓ એકસો ને બાર છે. કુલ જગ્યાઓ એકસો ને બાર છે, બરાબર. અને જુનિયર ક્લાર્કની વાત કરીએ તો જુનિયર ક્લાર્કમાં મિત્રો જગ્યાઓ છે ત્રણ હજાર બસો ને પચાસ, બરાબર. કુલ જગ્યાઓ ત્રણ હજાર બસો ને પચાસ જગ્યાઓ મિત્રો છે. વિચાર કરો, જુનિયર ક્લાર્કની અંદર સૌથી વધારે જગ્યાઓ છે મિત્રો. આગળ મિત્રો વાત કરીએ આંકડા મદદનીશ, તો એની અંદર પણ તોતેર જગ્યાઓ છે, બરાબર. પછી સ્ત્રી આરોગ્ય કાર્યકર છે તો એમાં મિત્રો આપણી જગ્યાઓ બે હજાર એકોતેર છે. મુખ્ય સેવિકાની વાત કરીએ તો મુખ્ય સેવિકામાં મિત્રો જે જગ્યાઓ છે, બરાબર, તો એની અંદર એકસો તોતેર છે. નાયબ ચીટનીસની જગ્યાઓ કેટલી છે? તો નાયબ ચીટનીસ એકસો ને ઓગણપચાસ જગ્યાઓ છે, બરાબર, એકસો ને ઓગણપચાસ જગ્યાઓ મિત્રો છે. આગળ મિત્રો ગ્રામ સેવકની વાત કરીએ તો ગ્રામ સેવકમાં પાંચસો જગ્યાઓ છે. ગ્રામ સેવક છે એ ગ્રામ સેવકની અંદર મિત્રો પાંચસો જગ્યાઓ આપેલી છે, બરાબર. અને લેબોરેટરી ટેકનિશિયન એની અંદર એકસો ને આઠ જગ્યાઓ છે. અને અધિક મદદનીશ તો એની અંદર મિત્રો બસો જગ્યાઓ આપેલી છે. હવે મિત્રો જો સંપૂર્ણ આપણે થોડુંક સ્કોર કરીએ છીએ, જો તમે જોઈ શકો છો જિલ્લા પ્રમાણેની કેટલી જગ્યાઓ કઈ કઈ છે સંપૂર્ણ મિત્રો તમારી સમક્ષ સોલ્યુશન, બરાબર. સંપૂર્ણ મિત્રો તમારી સમક્ષ જે પણ જગ્યાઓ છે એ અહીંયા તમારી સમક્ષ આગળ મૂકી છે. અને કુલ ટોટલ જગ્યાઓ પણ મિત્રો અહીંયા આપણને તમને ઝૂમ કરીને બતાવી દઈએ, બરાબર, કેટલી જગ્યાઓ છે એ પણ અહીંયા ઝૂમ કરીને તમને બતાવી દઈએ છીએ. જુઓ, ટોટલ જગ્યાઓની વાત કરી છે અલગ અલગ માધ્યમની અંદર જે આપેલી છે જગ્યાઓ, બરાબર. કુલ આ ટોટલ જગ્યાઓ પણ તમારી સમક્ષ છે મિત્રો. ખાસ કરીને અલગ અલગ જિલ્લા પ્રમાણે પણ તમે અહીંયા જગ્યાઓ જોઈ શકો છો મિત્રો, બરાબર. આપણું ગ્રુપ છે Ncclasses, એમાં તમને આ પીડીએફ મળી જશે, ચિંતા કરતા નહીં મિત્રો, બરાબર. મિત્રો માહિતી સારી લાગી હોય અને ખાસ કરીને જો આપણી Ncclasses ચેનલમાં નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી નેક્સ્ટ વિડીયોમાં મિત્રો મળીશું. જય હિન્દ.